ભાવનગરમાં રહેતા અને ફોરેસ્ટ વિભાગમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાના પત્ની અને બે સંતાનો પાંચમી નવેમ્બરે ગુમ થયા બાદ સોળમી તારીખે ફોરેસ્ટ કોલોનીના તેમના ઘરની વીસ ફૂટ દૂર ખાડામાંથી તેમના મૃતદેહો મળ્યા હતા. ભાવનગરમાં રહેતા ફોરેસ્ટ વિભાગમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાના પત્ની અને બે સંતાનો પાંચમી નવેમ્બરે ગુમ થયા બાદ સોળમી તારીખે દાટેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. શૈલેષ ખાંભલાએ સાતમી નવેમ્બરે ત્રણેય ગુમ થયાની પોલીસને જાણ કરી હતી, પરંતુ દસ દિવસ બાદ ભાવનગરમાં આવેલા પોતાના ક્વાર્ટરની બાજુમાં જ વિશાળ ખાડો કરી દાટી દીધા હતા. આ સંદર્ભે પોલીસે તપાસ કરતા શૈલેષ ખાંભલાએ જ પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કરી ક્વાર્ટરના પાછળના ભાગમાં હત્યા કરી દાટી દીધા હોવાનો ખુલાસો થયો છે. આ મામલે ભરતનગર પોલીસ દ્વારા પરિવારના ત્રણ સભ્યોની હત્યા અંગે શૈલેષ ખાંભલા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. શૈલેષ ખાંભલાએ સાતમી નવેમ્બરે ત્રણેય ગુમ થયાની પોલીસને જાણ કરી હતી, પરંતુ દસ દિવસ બાદ ભાવનગરમાં જ આવેલા પોતાના ક્વાર્ટરની બાજુમાં જ વિશાળ ખાડો કરી તેમને દાટી દીધા હતા. ગઈકાલે મૃતક નૈનાબેન, દીકરી પૃથા અને દીકરા ભવ્યના મૃતદેહોના પોસ્ટમોર્ટમ બાદ પતિની ગેરહાજરીમાં જ અને અન્ય પરિવારોની ઉપસ્થિતિમાં રવિવારે રાત્રે અંતિમ વિધિ કરવામાં આવી હતી. મૃતક નૈનાબેનના પિતરાઈ ભાઈએ જણાવ્યું હતું કે જે રીતે ઘરમાંથી અહીં સુધી લાશો લાવવામાં આવી છે અને પથ્થરો બાંધી દાટવામાં આવી છે તેને જોતા સ્પષ્ટ છે કે આ બનાવમાં એક કરતાં વધુ લોકો સંડોવાયેલા છે. જે લોકોએ આ રાક્ષસી કૃત્ય કર્યું છે તેઓને ફાંસીની સજા જ થવી જોઈએ. પરિવાર સીસીટીવીમાં દેખાયો તેમ કહીને પોલીસને ગુમરાહ કરી બારેક દિવસ અગાઉ ફોરેસ્ટ અધિકારીના પત્ની, પુત્ર અને પુત્રી ત્રણેય ભાવનગરથી સુરત જવા માટે નીકળ્યા હતા. તેમજ આ ત્રણેય લોકો જશોનાથ સર્કલ પાસે રિક્ષામાંથી ઉતર્યા હતા, જે તમામ હરકતો સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવાનું વાતો વહેતી કરાઈ હતી. તમામ વાતો ખોટી હોવાનું અને પોલીસને ગુમરાહ કરવાનું કામ કર્યું હોવાનું પોલીસ માની રહી છે. આ સમગ્ર મામલે ભાવનગર પોલીસ દ્વારા એક બાદ એક કડીઓ જોડવામાં આવી રહી છે. પ્રાથમિક તપાસમાં એસપી નીતેશ પાંડેએ જણાવ્યું હતું કે પતિ શંકાના દાયરામાં છે. સમગ્ર મામલે પૂછપરછ કરવામાં પણ આવી રહી છે.
અહીંયા ભાવનગરમાં એક અમારા ફોરેસ્ટમાં ફોરેસ્ટ ખાતામાં એસીએફ છે શૈલેષભાઈ ખામલા, એને જે છે સાત તારીખે સાત અગિયાર ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક જાહેરાત કરી હતી કે એની જે વાઈફ, જેનું નામ નૈનાબેન, એના એના દીકરા દીકરી જે છે પાંચ તારીખે બપોરથી મિસિંગ છે. આ લોકો જે છે એના પરિવાર મેઇન સુરતમાં રહેતા હતા. અહીંયા જે છે રજાના દિવસોમાં અહીંયા એના સાથે રહેવા માટે આવ્યા હતા અને પાંચ તારીખના બપોરથી ગાયબ હતા. જ્યારે એ જાનવજોગ દાખલ થઈ એના પછી જે છે અમે લોકોએ અમારી જુદા જુદા ટીમો બનાવીને પરિવારને શોધખોળ માટે અમારી ટીમો જે છે ટ્રાય કરતી હતી. એમાં જે છે અમે એક અમારી જે તપાસની ટીમોને એક કાલે એક એવી માહિતી મળી કે જે દિવસે એ લોકો મિસિંગ થયા, જેની જાહેરાત કરી પાંચ તારીખ, એના આજુબાજુમાં જે છે, જે ફોરેસ્ટ કોલોનીમાં જે એનો ક્વાર્ટર છે એના બગલમાં એને એક ખોદકામ કરાવ્યું હતું અને અહીંયા કોઈ એક શંકાસ્પદ એક્ટિવિટી થઈ હતી. તો એના આધારે આજે જે છે સવારે અમારી ટીમો પંચોના રૂબરૂ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના સાથે અને એફએસએલ અધિકારીના સાથે અહીંયા જે છે સાયન્ટિફિકલી જે છે ડોગને સાથે રાખીને સાયન્ટિફિકલી જે છે જે જગ્યા હતી એની નક્કી કર્યું કે અહીંયા ખોદકામ થયું છે. એને પછી ખોદકામ કરવામાં આવેલ અને એમાંથી જે છે અમે જે છે ત્રણ બોડી મળી. આ જે બોડી છે એના નૈનાબેન અને એના દીકરા દીકરીની છે અને એને પછી એના પરિવાર દ્વારા શોધ જે છે આઈડેન્ટિફાય કરવામાં આવેલ કે આ ત્રણે એની બોડી છે. પછી આગળની જે છે એફએસએલની પ્રોસેસ, ઇન્ક્વેસ્ટની પ્રોસેસ કરવામાં આવેલ અને હાલ જે છે જે છે ત્રણેયની પીએમ જે છે પેનલ પીએમ ચાલુ છે.
સાહેબ, આમાં હત્યામાં કયા કારણોસર હત્યારો કોણ? કારણ કે
આ અત્યારે બધું તપાસનો વિષય છે, એ પ્રાથમિક માહિતી છે. કોઝ ઓફ ડેથ શું છે, કેવી રીતે આ લોકોની ડેથ થઈ અને કોણ એમાં ઇન્વોલ્વ છે, આ બધું જે છે હાલ અત્યારે એમાં તપાસ ચાલુ છે.
સાહેબ, એવું કહી શકાય કે એના પતિ પણ શંકાના દાયરામાં છે?
હા, પતિ અત્યારે શંકાના દાયરામાં છે અને જે આગળની જે જે પણ જે બધું જે ક્રાઇમ જે છે કેવી રીતે થયું એ અત્યારે તપાસ કરવામાં આવશે અને એમાં પછી અત્યારે તપાસનો વિષય છે.
સાહેબ, આશરે કેટલા દિવસ પહેલા આ મૃતદેહ કેટલા દિવસ પહેલાના હોવાનું લાગી રહ્યું?
એ બધું જે છે અત્યારે હાલ પીએમ ચાલુ છે. ડૉક્ટર જે એના એક અમે એક આશરે ખબર પડી જાય છે કે ટાઈમ ઓફ ડેથ શું છે. આપને કહી શકાય કે પાંચ તારીખથી આ લોકો ગાયબ એને જાહેરાત કરી છે, તો એના આજુબાજુ આપ માની શકો છો કે અત્યારે એક એસ્ટિમેટ આપી શકાય, અમે શંકા જ કરી શકાય કે ત્યારથી જે છે આ લોકોની ડેથ થઈ હશે કે પાંચ તારીખના આજુબાજુ.
એના પતિ ફરાર છે સર?
શરીર ઉપર કોઈ નિશાન?
એના પતિ ફરાર છે કે?
અરે અત્યારે એની બધું તપાસ ચાલુ.